ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકામાં ઉમલ્લા ગામે ઓવરરોડ વાહનોના કારણે ગ્રામ પંચાયતના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા છેલ્લા પાંચ દિવસથી પંથકમાં પાણીનો કખડાટ ઉઠ્યો છે ત્યારે આજ રોજ ભરૂચના સાંસદ મનસુખ વસાવા ઉમલ્લા ગામની મુલાકાતે આવ્યા હતા ત્યારે મનસુખ વસાવાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ઝઘડિયા પંથકમાં ચાલતા ઓવરલોડ રેતીના વાહનો બાબતે જિલ્લા વિકાસ અધિકારી તાલુકા વિકાસ અધિકારી આરટીઓ સહિત ભૂસ્તર વિભાગ તેમજ રાજપાર્ટી તથા ઉમલ્લા પોલીસની મિલીભગત છે ઓવરલોડ વાહનોના કારણે ઉમલ્લા સહિત આસપાસના ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે રાજપીપળાથી લઈ ભરૂચ સુધી રોડની સાઈડમાં રેતીના મોટા મોટા ડુંગરો ખડકી દેવા માં આવ્યા છે આ બાબતે મનસુખ વસાવાએ જિલ્લા કલેક્ટરનું પણ ધ્યાન દોર્યું હતું પરંતુ તેમણે પણ કોઈ પગલાં નહીં ભર્યા હોવાનો આશે મનસુખ વસાવાએ કર્યો છે જો આ વિસ્તારમાં દોડતા ઓડડવાનો બંધ નહીં થાય તો મનસુખ વસાવા દ્વારા જન આંદોલન કરવામાં આવશે અને તેનું નેતૃત્વ તેઓ જાતે પોતે કરશે તેવી પણ સાંસદ મનસુખ વસાવાએ ચીમકી ઉચ્ચારી છે ઓરા નોમલ્લા ગામ પંચાયત ખૂબ મોટી ગામ પંચાયતો છે એક મિની શહેર જેવી આ બંને ગામ પંચાયતો છે જોઈન્ટ સાથે જોડાયેલી છે ઉમલ્લા સાથે લોકો ઉમરલાના નામથી ઓળખાય છે આ બંને ગ્રામ પંચાયત લોકો ખૂબ હેરાન છે રેતીના હાઈવા ઓવરલોડ ભરી છે એના કારણે ખૂબ હેરાન થાય છે ટ્રાફિક પણ બજારમાં જામ થાય છે કારણ કે પહેલી વખત એટલા એટલા મોટા હાઈવા જાય છે કે એના કારણે લોકો ખૂબ ત્રાસી ગયા છે નાના વાહનો નાના વાહન ચાલકો તો ખૂબ જ પરેશાન છે આ હાઈવાઓના કારણે પીવાના પાણીની પાઇપલાઇન છેલ્લા પાંચ દિવસથી તૂટી ગઈ છે જિલ્લા વહીવટી તંત્ર ને તાલુકા વહીવટી તંત્ર ને મામલતદાર હોય પીએસઆઈ હોય એ ખાણ ખનીજ વાળાને પણ જાણ કરી છે છતાં પણ કોઈક ને કોઈક કારણ છે એમની સાથે મિલી ભગત છે કે શું છે લોકોનો તો આક્ષેપ જ સીધો છે બધા જ લોકોની આ ખાણ ખનીજ રેતી માફિયાઓ સાથે મિલી ભગત છે એના કારણે બે રોક રોકટોક આ ચાલે છે ના પાઇપલાઇન તૂટી ગઈ પીવાનો પાણીનો પ્રશ્ન ટીવી મીડિયામાં આવે છે લોકલ સોશિયલ મીડિયામાં આવે છે છતાં પણ એક સિંગલ એક અધિકારી પીએસઆઈ કે મામલતદાર કે પ્રાંત કે આ વિસ્તારના કોઈ અધિકારી અહીંયા જોવા માટે પણ આવતા ટીડીઓ પણ આ પાણીનો પીવાનો મોટો પ્રશ્ન છે ટીડીઓ કેમ કોના સાથે સેટિંગમાં બેઠા છે આ તાલુકા વિકાસ અધિકારી એ મને સમજાતું નથી તો આ હાઈવાના કારણે રેતી રેતીના ધંધા સાથે જોડાયેલા લોકોના કારણે લોકો ખૂબ હેરાન છે રેતીના ધંધા સાથે જોડાયેલા અમને પૂરો સહકાર આપે સરકારના નીતિ નિયમ મુજબ તમે કામ કરો ધંધો કરો અમને કોઈ વાંધો નથી પણ તમે સરકારના નીતિ નિયમ મુજબ ઓવરલોડ ગાડીઓ ભરો જે આ વિસ્તારની અંદર માન્ય નથી તેવી મોટી મોટી હાઈવાઓ અહીંયા ફેરવો એના કારણે લોકો હેરાન થાય છે અને રાજપીપલાથી ભરૂચ સુધી ભરૂચ સુધી બંને સાઈડ પર મોટા મોટા પર્વતોની જેમ રેતીના ખડકો કરી દેવામાં આવ્યા છે જિલ્લા વિકાસ અધિકારીનું કેટલાક લોકો એ મને કીધું કે જિલ્લા વિકાસ અધિકારીઓની સેટિંગ છે ટીડી નું સેટિંગ છે આરટીઓના અધિકારીઓની સેટિંગ છે એના પીએસઆઈ રાજપાડીના પીએસઆઈ ને ઉમલા પીએસઆઈ નું સેટિંગ છે લોકો ખુલ્લી આમ કે છે આ લોકોની વાત કરે છે

બંને પીએસઆઈનો વારંવાર આ વિસ્તારના પ્રતિનિધિઓ જાણ કરી છે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ પણ સમય સમય બધાને જાણ કરી છે ડીડીઓ ને ટીડીઓ ને પણ આની જાણ કરી છે મામલતદારને પણ જાણ કરી છે પણ કેમ્પ ને ક્યાંક એમની સાથે સેટિંગ હોવાના કારણે આજે આજે વાત આવું કરીએ આજે વાત કરીએ છે તો અમને પણ ગમતું નથી પણ પ્રજાના પ્રશ્નો પ્રજા હેરાન થાય છે એના કારણે અમારે બોલવું પડે છે આ પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે બંને મોટી પંચાયતો કેટલી મોટી પંચાયત આજે લોકો ખૂબ પરેશાન છે ખૂબ પરેશાન છે ટેન્કરથી પાણી પંચાયતની ક્ષમતા હોય પંચાયતની મર્યાદા હોય કેટલું મદદરૂપ થાય ત્યારે તાલુકા કે જિલ્લાના જે વાસમો વાંસોવાળા પણ એક પણ સિંગલ માણસ જોવા નથી આવ્યો એક કર્મચારી આવીને કઈ જોઈને જતો રહ્યો તો આ આ લોકો આ લોકો ને બેદરકારીના કારણે અને આ લોકો પ્રજાના જે પ્રશ્નોને સમજી નથી શકતા એના કારણે અમારે ના છૂટકે આ પ્રકારનું બોલવું પડે છે અને જે જે સાચી વાત છે એ અમારે મીડિયા સમક્ષ પણ કહેવી પડે છે અમાર કોઈના માટે નારાજગી નથી પણ પ્રજા હેરાન ના થાય એ જ અમારો અમારો મુખ્ય ઉદ્દેશ છે આ આ ફક્ત ઉમલા કે દુમાલા વાગ પર પૂરતો નહી રાજપીપળા થી ભરૂચ સુધીના આસપાસના બન્ને બન્ને સાઈડના જે ગામો જે છે એ ગામોના લોકો પણ ખૂબ દુખી છે ઓવરલોડ ને બેફામ પ્રમાણે મોટા એવા જાય છે અને એના કારણે રોડ રસ્તા પણ તોડી નાખે છે અને ચોમાસામાં જો આ સ્થિતિ થઈ તો પાછલા વર્ષોમાં જે રસ્તા તૂટી ગયા છે ને એવી હાલત થશે ઉમલ્લા થી પાણી થાય પછી પાણી થી બીજા અન્ય વિસ્તારના જે રોડ રસ્તા ને પણ સલામત રાખવાની જરૂર છે એટલા માટે ઓવરલેડ ગાડીઓ છે બેફામ પ્રમાણે ઓવરલેડ ભરવામાં આવે છે મોટા હાઈવા જે માન્ય નથી એવા હાઈવા ફરે એ પણ તંત્ર રોકવા જોઈએ

તો ના છૂટકે આ વિસ્તારમાં જન આંદોલન કરવાની મારી ફરજ પડશે અને એનું નેતૃત્વ મનસુખ વસાવાલે છે કેટલાક લોકો એવો આક્ષેપ છે કે અધિકારો સાથે કેટલાક રાજનેતાઓ પણ આ ધંધામાં સગા છે શું જે પણ કોઈ હોય જે પણ કોઈ હોય અધિકારી હોય કે બીજા પદાધિકારી હોય જે પણ કોઈ પદાધિકારી કોના માટે પદાધિકારી પ્રજાના માટે છે તો પદાધિકારી આ લોકો સાથે સેટિંગ કરતા હોય તો મારી મને ભારે દુઃખ થાય છે લોકલ નેતાઓ પર આવા આક્ષેપ જનતા કરી રહી છે જનતા કરે છે અમે એનો અમે જો અમે આવ્યા છે ને અમારા જિલ્લા પ્રમુખ આયા મહેન્દ્રસિંહ આયા અમે અમારા બંને સરપંચો આયા છે આ તાલુકા પંચાયતના સભ્ય અમે આયા છે હું પોતે સંસદ સભ્ય આયા છે અમે એમાં સંકળાયેલા નથી અમે એમાં ઇનવોલ નથી જે લોકો ઇનવોલ હોય તે જાણે આપે કીધું કે અધિકારીઓ દ્વારા હપ્તા લેવામાં આવે છે એ લોકો આક્ષેપ છે તો અધિકારીઓ ઉપર કોઈ પગલા લેવામાં આવશે આયા તમારા દેખતા લોકોએ કીધું ને કે પોલીસના માણસો ઠેર ઠેર ઉભા હોય છે મોટા હાઈવા પાસે હપ્તા લે છે અને વાત પણ સાચી એ હપ્તા લેતા હોય તો આ બેફામ ચાલે છે ને નહીં તો નહીં તો ક્યારનો મેં કલેક્ટર ને પત્ર લખ્યો મેં અધિકારી ને વાત કરી મહેન્દ્રસિંહ પીએસઆઈ ને એના ઉમરલા પીએસઆઈ ને અને રાજપાડી ના પીએસઆઈ ને કેમ પગલા નથી લેતા આ લોકો ની વાત સાચી છે તો ને